હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to Divya's food kitchen. જે હું તમારી સાથે શેર કરવા માંગુ છું રસાવાળી મગની દાળની રેસિપી, જે આપણે કુકરમાં બનાવવાના છીએ, જે ઝટપટ બની જાય એવી રેસિપી છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર હોય છે, જેને નાનાથી લઈને મોટા લોકો બધાને ભાવે એવી આ રેસિપી છે. તો ચલો આપણે આ રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે Ingredients જોઈ લઈએ. અહીંયા મેં એક વાટકી મગની દાળ લીધી છે, અડધી વાટકી ઝીણો સમારેલો એક કાંદો લીધો છે, એક નાનું મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે જેને મેં ઝીણું સમારી નાખ્યું છે, કોથમીર લીધી છે ગાર્નિશ માટે, હિંગ લીધી છે અને મસાલા લીધા છે. મારી રેસિપીથી જો તમે મગની દાળ બનાવશો તો જે લોકો મગની દાળ ન ખાતા હશે તે લોકો પણ મગની દાળ ખાતા થઈ જશે. તો ચાલો આપણે તેની રેસિપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે આ મગની દાળને બરાબર ધોઈ નાખવાની છે. તો આપણે તેને ધોઈ નાખીએ. મગની દાળને બરાબર વોશ કરી દેવાની છે બે ત્રણ પાણીએ. તો મગની દાળને મેં બે ત્રણ પાણીથી વોશ કરી દીધી છે અને હવે મગની દાળને આપણે દસથી પંદર મિનિટ પાણીમાં પલાળીને રાખવાની છે, જેથી એ ફટાફટ ચડી જાય. તો દસથી પંદર મિનિટ તો તમે જોઈ શકો છો, દસ પંદર મિનિટ આપણે દાળને પલાળી તો દાળ કેટલી ફૂલી ગઈ છે. તો હવે આપણે મગની દાળનું શાક બનાવવાનું શરૂ કરીએ. કુકર લઈ લીધું છે. કુકરની અંદર મેં બે ટેબલ સ્પૂન ઓઇલ એડ કરું છું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધી ચમચી રાઈ એડ કરું છું, અડધી ચમચી જીરું એડ કરું છું. રાઈ અને જીરું તતરી જાય એટલે હિંગ એડ કરું છું. અને ત્યાર પછી આપણે જે કાંદા સમારેલા હતા ઝીણા, એ કાંદા એડ કરું છું. કાંદાને આપણે સાતરી લેવાના છે, વધારે સાતરવાના નથી, એ ગુલાબી રંગના થાય ત્યાર સુધી જ એને સાતરવાના છે. આપણો કાંદો સતરાઈ ગયો છે તો તેની અંદર હવે આપણે જે ટામેટાં કટ કરીને રાખ્યા હતા એ ટામેટાં એડ કરું છું અને તેની ઉપર અડધી ચમચી મીઠું નાખું છું કે જેથી આપણે ટામેટાં જલ્દીથી ચડી જાય.
આપણે તેની અંદર હવે મસાલો કરવાનો છે. તો સૌથી કા પહેલાં હું કાશ્મીરી લાલ મરચું નાખું છું એક ચમચી, તીખું લાલ મરચું એક ચમચી નાખું છું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો એડ કરું છું. આપણે પહેલાં મીઠું નાખ્યું હતું એટલે અત્યારે આપણે સ્વાદ પ્રમાણે થોડું સ્વાદ પ્રમાણે તમે તમારી રીતે મીઠું એડ કરી શકો છો. અને આ બધાને મિક્સ કરી દેવાનું છે. અને એક કે બે મિનિટ આને સાતરી લેવાના છે મસાલાને. હવે આપણા મસાલા સતરાઈ ગયા છે, તો તેની અંદર આપણે જે મગની દાળ પલાળેલી હતી એ મગની દાળ એડ કરું છું અને તેને પણ મસાલાની સાથે મિક્સ કરી દેવાનું છે. મસાલા સાથે બરાબર મિક્સ થઈ જાય એટલે તેની અંદર એક કપ પાણી એડ કરું છું. હવે કુકરને આપણે બંધ કરી દેવાનું છે અને મીડિયમ ગેસ પર ત્રણ સીટી બોલાવવાની છે. તો આપણું કુકર હવે એકદમ ઠંડુ પડી ગયું છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણી દાળ એકદમ જ ચડી ગઈ છે. તમે જોઈ શકો છો આપણી દાળ એકદમ જ ચડી ગઈ છે. તો હવે તેની અંદર આપણે કોથમીર નાખી દઈએ. તો આપણી રસાવાળી મગની દાળ તૈયાર છે. તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી નાખીએ. તો તમે જોઈ શકો છો આપણી રસાવાળી મગની દાળ સર્વિંગ માટે રેડી થઈ ગઈ છે. તો તમે આને રોટલી કે ભાખરી કે પરાઠા સાથે સર્વ કરી શકો. મારી રેસીપીથી જો તમે રસાવાળી મગની દાળ બનાવશો તો ખૂબ જ સારી એવી મગની દાળ બનીને તૈયાર થઈ જશે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો મગની દાળનો કેવો એવો સરસ એવો કલર એનો આવ્યો છે.
જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને બધાને મજા પડે એવી મગની દાળ બનીને તૈયાર થઈ છે. તો તમને મારી આજની રેસિપી ગમી હોય તો મારી રેસિપીને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરજો. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવો, જેથી તમને મારી નવી નવી રેસિપી સૌથી પહેલાં પહોંચે. Thank you for watching. Bye bye.